વિષય ગણિત ગમત કુલ ગુણ ચાલીસ સમય બે કલાક પ્રશ્ન એક અ આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તેની આપેલ ખાનામાં તેનો ક્રમ નંબર લખો સો રૂપિયા બરાબર ખાલી જગ્યાની દસ એક સરખી નોટ એટલે કે કુલ દસ ની દસ સરખી નોટ ડ ચાલો એના પછી ચાર વખત બાર એટલે બાર ચોક અડતાલીસ અ નીચેનામાંથી કયો પ્રવાહી પદાર્થ ન ગણાય દૂધ ગણાય પાણી ગણાય કેરોસીન ગણાય મીઠું ગણાશે નહીં સત્યાવીસ ઈયળો છે તેને ત્રણ જૂથમાં વહેંચીએ તો દરેકના જૂથમાં કેટલી આવે ત્રણ નવ્વા સત્યાવીસ મરઘી પાસે મકાઈના ચોવીસ દાણા છે તેને ત્રણ બચ્ચાને સરખે ભાગે વહેંચવાના છે ચોવીસ ભાગ્યા ત્રણ એટલે કે ત્રણ અઠ્ઠા ચોવીસ ડ જોડકા યોગ્ય રીતે જોડો ચાલો અહીંયા સ્કૂલ બેગ પેન્સિલ પાણી ભરેલી બોટલ અને ટેબલ પાંચસો ગ્રામ વીસ કિગ્રા પાંચ કિગ્રા અને વીસ ગ્રામ સૌથી ઓછું વજન છે એ અહીં વીસ ગ્રામ તો પેન્સિલનું વીસ ગ્રામ એનાથી વધારે પાણી ભરેલી બોટલ એનું પાંચસો પાંચસો ગ્રામ પછી સ્કૂલ બેગનું હોય પાંચ કિલો અને એના પછી ટેબલનું સૌથી વધારે વીસ કિલો હોય પ્રશ્ન બેનો અકંશમાંથી યોગ્ય અંક શબ્દ પસંદ કરીને ખાલી જગ્યાઓ ઉપયોગ પહેલું છે ખાલી જગ્યા ભાગ્યા પાંચ બરાબર પાંચ એટલે કે પચીસ ભાગ્યા પાંચ પચો પચો પચીસ દસ રૂપિયા વત્તા પાંચ રૂપિયા વધતા બે રૂપિયા વધતા એક રૂપિયા બરાબર કેટલા થાય તો કે અઢાર રૂપિયા થાય બધાને સરવાળો કરતા એકસો એકસો છે હંમેશા મપાય ઘોડાના કુલ કેટલા પગ પગ થાય થાય ચોકે આઠ વખત નવ એટલે આઠ નવ્વા બોતેર પેટર્ન મુજબ ખૂટતા અંકલોકો એકત્રીસ પછી એકાવન છે એટલે એકતાલીસ એકાવન એકસઠ એકોતેર એક્યાશી અને એકાણું ચિત્રોના વજન વિશે અનુમાન કરી કૌંસમાંથી સાચું વજન શોધીને લખો ચાલો ચાર ચિત્ર આપેલા છે ચાર ચિત્રમાં સૌથી ઓછું વજન કોનું હોય તો કે કેરીનું તો એ કેરીનું વજન છે એ તમારે કૌંસમાં સૌથી ઓછું વજન કેટલું આપેલું છે તો કે એક કિગ્રાથી ઓછું એક કીગ્રાથી ઓછું ચાલો કેરી પછી વજન કોનું હોય તો કે સસલાનું તો સસલાનું વજન છે એ આમાં એક કિગરાથી ઓછું ને એનાથી વધારે શું છે તો કે બે કિગ્રા ચાલો એના પછી વજન દફતરનું હોય તો દફતરનું છે એ દસ કિગ્રા અને હાથીભાઈ છે એ એક હજાર કિગ્રાથી વધુ ચાલો એના પછી સરવાળાના દાખલા ગણો ચાલો ઝીરો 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 પાંચમાં પાંચ નાખો દસની ની શૂન્ય વધી પડી એક દશા ચિહ્નો દશાંચ આપણે મૂકીએ સાત આઠ નવ દસ સાત આઠ નવ દસની ની શૂન્ય વધી પડી એક સાત આઠ અને નવ જવાબ કેટલો આવે તો કે નેવું ચાલો એના પછી ઝીરો ઝીરો અને પાંચ પાંચ ને પાંચ દસ અગિયાર બાર નો બગડો વધી પડી એક દશાચિન્ન આપણે મૂકશું એમને છ સાત આઠ નવ દસ અગિયાર બાર અને તેર તગડો વધી પડી એક પાંચ છ સાત આઠ નવ અને દસ એકસો ને ત્રણ પોઈન્ટ પચીસ ચાલો પાંચ બાર એકસો ને પચીસ નવ ને નવ નવ્વાણું ચાલો એના પછી બાદ બાકીના દાખલા ગણો ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો ઝીરોમાંથી પાંચ નો જાય એટલે આપણે દસકો લઈએ દસકો લઈએ ચાર આપણો કેન્સલ ચારની ઉપર કેટલા આવશે તો કે ત્રણ ત્રણમાંથી પાંચ ન જાય એટલે ફરીવાર આપણે દસકો લઈશું ત્રણ કેન્સલ બે ચાલો દસમાંથી પાંચ જાય તો પાંચ દશા ચિહ્નો દશા ચિહ્નો એમાં તેરમાંથી પાંચ જાય તો આઠ અને બેમાંથી બે જાય તો ઝીરો આઠ પોઈન્ટ પચાસ ચાલો એના પછી પાંચમાંથી પાંચ જાય તો ઝીરો નવમાંથી સાત જાય તો બે ઝીરોમાંથી છ નો જાય આપણે દસકો લઈએ નવ કેન્સલ ઉપર આઠ આઠમાંથી ચાર જાય તો ચાર દસમાંથી છ જાય તો પણ ચાર ચાલો ઝીરોમાંથી ઝીરો જાય ઝીરોમાંથી પાંચ નો છે એટલે દસકો ચાલો દસકો લઈને ઝીરો છે એટલે ઝીરો કેન્સલ ઉપર નવ છ કેન્સલ ઉપર પાંચ પાંચમાંથી પાંચ જાય તો ઝીરો નવમાંથી ઝીરો જાય તો નવ દશા ચિહ્નો દશાંચિ દસ માંથી પાંચ પાંચ નવ પોઈન્ટ પચાસ ભાગાકારના દાખલા ગણો પંચોતેર ભાગ્યા પાંચ પાંચ એકા પાંચ બે ઉપર થયું ત્યારે પાંચ પચો પચો પચીસનો પંદર જવાબ આવશે બાર ફુગા ત્રણ છોકરાને સરખે ભાગે વેચતા તો બાર ભાગ્યા ત્રણ ત્રણ ચોક બાર દરેક ને ભાગે ચાર ફુગ્ગાઓ આવે એના પછી તમારી પાસેના પાંચ વાદળા ભાગે વેચતા દરેક કેટલા આવશે ચાલો પચીસ ભાગ્યા પાંચ પચો પચો પચીસ કેટલા સરખા ભાગે આવે તો કે પાંચ સરખા ભાગે આવશે ગુણાકારના દાખલા ગણો ગમે તે બે બત્રીસ ગુણ્યા પાંચ બત્રીસ ગુણ્યા પાંચ પાંચ દુ દસની શૂન વધી પડી એક પાંચ તેરી પંદર ને એક સોળ એકસો સાઠ ચાલો અઠ્ઠાવન ગુણ્યા પિસ્તાલીસ ઝીરો ચાર અઠ્ઠા બત્રીસનો બગડો વધી પડી ત્રણ ચાર પંચા વીસ એકવીસ બાવીસ અને ત્રેવીસ પાંચ અઠ્ઠા ચાલીસની શૂન્ય વધી પડી ચાર પચો પચો પચીસ ને ચાર ઓગણત્રીસ ઝીરો એક ત્રણ ચાર પાંચ છ અને બે હજાર છસો દસ જવાબ 25 ગુણ્યા સોરી પિસ્તાલીસ ગુણ્યા અગિયાર ઝીરો એક પંચું પાંચ એક ચોક ચાર એક પંચું પાંચ એક ચોક ચાર આ બંનેનો સરવાળો પાંચ નવ અને ચાર ચારસો પંચાણું ચાલો વ્યવહારિક દાખલા ગણો રામુએ બિસ્કિટના ચાર પડીકા ખરીદ્યા દરેક પડીકામાં ચાર બિસ્કિટ છે તો રામુને કેટલા બિસ્કીટ ખરીદ્યા ચાલો તો ચાર સોળ બિસ્કીટ ખરીદ્યા હરિપ્રસાદ પાસે ત્રીસ મીટર લાંબુ દોરડું છે તેમને ત્રણ બાળકોને સમાન ભાગે વહેંચે તો દરેક બાળકને કેટલા મીટર દોડું આવે ત્રીસ મીટર દોડું ત્રણ બાળકોને વેચવાનું છે ત્રણ એકા ત્રણ ઝીરો ઉપરથી ઝીરો એટલે કે ઝીરો એટલે કે દસ મીટર બધા જ વિદ્યાર્થીને આવશે ચલો એના પછી ત્રીજો પ્રશ્ન છેલ્લો શીતેલબેન માર્કેટમાંથી રૂપિયા એકત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાના બટાટા રૂપિયા અઢાર પોઈન્ટ પચાસ અઢાર પોઈન્ટ પચાસ રૂપિયાની ડુંગળી અને રૂપિયા પચીસ પોઈન્ટ પચાસ રૂપિયા રૂપિયાના કારેલા ખરીદે છે ચાલો આટલી વસ્તુ ખરીદે છે કુલ કેટલા રૂપિયાની ખરીદી કરી તે દુકાનદારને સો રૂપિયા આપે છે તો કેટલી રકમ પાછી મળશે પહેલાં આપણે બધાનો સરવાળો કરીએ કે આટલી વસ્તુ ખરીદે છે પાંચ તેરી પંદરનો નો આટલો બધી પડી એક દશાંચિ દશાં એમાં મૂકીએ આઠ નવ દસ દસમાં પાંચ ના પંદર પંદરમાં પાંચ બધી પડી એક ત્રણ ચાર પાંચ છ અને સાત પંચોતેર પોઈન્ટ પચાસ રૂપિયાની ખરીદી કરે છે ચાલો દુકાનદારને છે એ સો રૂપિયાની નોટ આપે છે તો પંચોતેર પોઈન્ટ પચાસ એમાંથી આપણે બાદ કરીએ ચાલો અહીંયા આપણે દશાંત ચિહ્ન નથી એટલે મૂકીએ ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો ઝીરોમાંથી પાંચ ન જાય એટલે દસકો લઈએ દસકો ને ઝીરો કેન્સલ નવ કેન્સલ નવ ને ઝીરો દસ માંથી પાંચ જાય તો પાંચ નવમાંથી પાંચ જાય તો ચાર નવ માંથી સાત જાય તો બે ચોવીસ પોઈન્ટ પચાસ રૂપિયા પાછા આપશે પંચોતેર પણ પચાસ રૂપિયાની નોટ લે છે સોરી ખરીદી કરે છે અને સો રૂપિયાની નોટ આપે છે સો રૂપિયાની નોટ આપે એટલે એમાં પંચોતેર પચાસ આપણે બાદ કરીએ એટલે ચોવીસ પોઈન્ટ પચાસ આપણી પાસે વધે થેન્ક યુ